નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths and Englishમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કર્યું હોય તો સૌ પ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, ત્યારબાદ આ વિડીયોને લાઈક પણ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ. સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક, પ્રશ્ન નંબર એક, કઈ સંખ્યા મોટી છે? જેમાં એ નંબરમાં આપેલું છે ઝીરો પોઈન્ટ ત્રણ કે ઝીરો પોઈન્ટ ચાર. અહીં આપણને બે દશાંશ સંખ્યાઓ આપેલી છે અને એમાંથી કઈ દશાંશ સંખ્યા મોટી કહેવાય તે આપણે નક્કી કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તેના માટે આપણે શું ધ્યાન રાખવાનું છે? જુઓ, સૌથી પહેલું ધ્યાન આપણે એવું રાખવાનું છે કે જે આપણને પોઈન્ટ આપ્યો છે તેની આગળ અને પાછળ બંને સંખ્યાઓના અંક કેવા હોવા જોઈએ? સમાન. એનો મતલબ જુઓ, અહીં શું છે? ઝીરો પોઈન્ટ ત્રણ અને અહીં છે ઝીરો પોઈન્ટ ચાર. તો તમે બંને દશાંશ સંખ્યામાં જોઈ શકો છો, પહેલી દશાંશ સંખ્યામાં પોઈન્ટની આગળ પણ એક જ સંખ્યા છે અને પાછળ પણ એક જ સંખ્યા છે. તેવી જ રીતે આમાં પણ પોઈન્ટની આગળ એક સંખ્યા છે તથા પોઈન્ટની પાછળ પણ એક સંખ્યા આપેલી છે. જો આવું ન થતું હોય તો આપણે પોઈન્ટની આગળ અને પોઈન્ટની પાછળ દશાંશ સંખ્યા સરખી કરવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો પહેલા દાખલાનો જવાબ જોઈએ. તો જ્યારે પણ પોઈન્ટની આગળ અને પાછળ દશાંશ સંખ્યાઓ સમાન હોય તો શું કરીશું? જુઓ, સૌથી પહેલા આપણે ડાબી બાજુની સંખ્યાથી શરૂઆત કરીશું, એટલે કે જીરો જીરો. તો જીરો જીરો તો સરખા જ કહેવાય, તો આપણે તે ધ્યાનમાં લઈશું નહીં. ત્યારબાદ શું છે? ત્રણ છે અને ચાર છે. હવે મને કહો, ત્રણ અને ચારમાંથી મોટી સંખ્યા કઈ? તો તમે કહી શકશો કે ચાર. આથી મોટી સંખ્યા બનશે ઝીરો પોઈન્ટ ચાર. તો આટલે આપણે જવાબમાં લખી દઈએ છીએ ઝીરો પોઈન્ટ ચાર. ચલો, ત્યારબાદ બી નંબરમાં છે ઝીરો પોઈન્ટ ઝીરો સાત કે ઝીરો પોઈન્ટ ઝીરો બે. હવે આ સંખ્યામાં પણ તમે જોઈ શકો છો પોઈન્ટની પાછળ બે અંક છે, જ્યારે આટલે પણ પોઈન્ટની પાછળ બે અંક છે અને પોઈન્ટની આગળ એક અંક છે તથા આમાં પણ પોઈન્ટની આગળ એક અંક છે. તો આપણે કંઈ પણ કરવાનું નથી. હવે ડાબી બાજુથી આપણે જોઈએ, જીરો જીરો સરખા છે, જીરો જીરો સરખા છે અને સાત અને બે છે. તો સાત અને બેમાંથી મોટું કોણ? તો કે સાત. તો મોટી દશાંશ સંખ્યા થઈ કઈ થશે? ઝીરો પોઈન્ટ ઝીરો સાત. ત્યારબાદ હવે સી નંબરનો દાખલો જુઓ, જેમાં કહ્યું છે ત્રણ કે ઝીરો પોઈન્ટ આઠ. હવે આમાં તમે જોઈ શકો છો, અહીં તો એક જ અંક આપેલો છે, જ્યારે અહીં પોઈન્ટની આગળ એક અને પોઈન્ટની પાછળ પણ એક અંક આપેલો છે. તો આપણે શું કરીશું? બંનેમાં સરખું સરખું કરીશું. તો કઈ રીતે કરીએ જુઓ. તો ત્રણ છે તો હું ત્રણને ત્રણ પોઈન્ટ ઝીરો લખી શકું. પછી છે કે આ તો ઝીરો પોઈન્ટ આઠ આપેલા જ છે. હવે તમે જોઈ શકો છો પોઈન્ટની પાછળ એક અંક, આમાં પણ પોઈન્ટની પાછળ એક અંક, જ્યારે આમાં પોઈન્ટની આગળ એક અંક, જ્યારે આમાં પણ પોઈન્ટની આગળ એક અંક થઈ ગયો. હવે ડાબી બાજુથી આપણે સરખું જોઈએ તો જુઓ, અહીં ત્રણ છે, અહીં જીરો છે, તો ત્રણ અને જીરોમાં મોટું કોણ? તો કે ત્રણ. તો આમાં મોટી સંખ્યા થશે ત્રણ. કઈ થશે? ત્રણ. ત્યારબાદ હવે દાખલા નંબર ડી જોઈએ, ઝીરો પોઈન્ટ પાંચ કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. હવે તમે જોઈ શકો છો આમાં પોઈન્ટ પછી એક જ અંક છે, જ્યારે આમાં પોઈન્ટ પછી બે અંક છે. તો આમાં બે અંક છે તો આમાં પણ આપણે બે અંક કરીએ. તો કઈ રીતે કરીએ જુઓ, ઝીરો પોઈન્ટ પાંચ ઝીરો. જ્યારે પોઈન્ટ પછી અંક સમાન કરવાના થાય ત્યારે આપણે પાછળ ઝીરો લગાવીશું અને પોઈન્ટ પહેલાં અંક સમાન કરવાના થાય તો આપણે આગળ ઝીરો લગાવીશું. પછી છે કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. હવે ડાબી બાજુથી એક એક અંક જોઈએ, ઝીરો ઝીરો એ તો સરખા જ છે, પછી પાંચ ઝીરો, તો પાંચ અને ઝીરોમાંથી મોટી સંખ્યા કઈ? પાંચ. તો મોટી સંખ્યા કઈ બનશે? ઝીરો પોઈન્ટ પાંચ. હવે ઈ નંબરમાં છે એક પોઈન્ટ ત્રેવીસ કે એક પોઈન્ટ બે. તો સૌથી પહેલાં આપણે બંનેના પોઈન્ટ પછીના અંકો સમાન કરીશું. તો આ બનશે એક પોઈન્ટ ત્રેવીસ અને આ બનશે એક પોઈન્ટ બે, પછી પાછળ લગાવી દઈશું જીરો. હવે પોઈન્ટ પછી બંનેમાં બે બે અંક થઈ ગયા. હવે આપણે ડાબી બાજુથી ચેક કરીએ તો એક એક એ તો સરખું જ છે, પછી બે બે એ પણ સરખું. હવે ત્રણ અને જીરોમાંથી મોટું કોણ? તો કે ત્રણ. તો મોટી સંખ્યા કઈ બનશે વિદ્યાર્થી મિત્રો? એક પોઈન્ટ ત્રેવીસ. ચલો ત્યારબાદ હવે એફ નંબરનો દાખલો જોઈએ, જેમાં આમાં પોઈન્ટ પછી ત્રણ અંક છે, જ્યારે આમાં પોઈન્ટ પછી બે અંક છે. તો આને શું કરીશું? ત્રણ અંક બનાવીશું. તો આ તો ત્રણ અંક એમના એમ આપણે લખી દઈએ અને આટલે બનશે ઝીરો પોઈન્ટ એકસો ને નેવું, કારણ કે પાછળ ત્રણ અંક બનાવવા આપણે શું એડ કરવું પડશે? ઝીરો એડ કરવો પડશે. હવે ડાબી બાજુથી જોઈએ, ઝીરો ઝીરો સરખું જ છે, ઝીરો એક, તો ઝીરો ને એકમાં મોટું કોણ? એક. તો મોટી સંખ્યા કઈ બનશે? ઝીરો પોઈન્ટ ઓગણીસ. તો આપણે જવાબમાં લખી દઈશું ઝીરો પોઈન્ટ ઓગણીસ. ચલો ત્યારબાદ હવે જી નંબરમાં છે એક પોઈન્ટ પાંચ કે એક પોઈન્ટ પચાસ. તો આટલે પોઈન્ટ પછી બે અંક છે, જ્યારે આટલે એક છે, તો આટલે શું થઈ જશે? એક પોઈન્ટ પચાસ કે એક પોઈન્ટ પચાસ. હવે મને કહો, એક પોઈન્ટ પચાસ અને એક પોઈન્ટ પચાસમાં મોટું કોણ? તો કે કોઈ મોટું નહીં, બંને સંખ્યા કેવી છે? સરખી. તો આટલે લખી દઈશું બંને સરખા છે. ચલો, ત્યારબાદ એચ નંબરનું જોઈએ, એક પોઈન્ટ ચારસો એકત્રીસ કે એક પોઈન્ટ ચારસો નેવું. તો આમાં તો અંકો સમાન આપેલા જ છે, તો એક એક સરખા છે, ચાર ચાર સરખા છે અને ત્રણ અને નવ. તો ત્રણ અને નવમાં મોટું કોણ છે? નવ મોટા છે, તો મોટી સંખ્યા કઈ બનશે? એક પોઈન્ટ ચારસો ને નેવું. ત્યારબાદ આઈ નંબરમાં આપેલું છે ત્રણ પોઈન્ટ ત્રણ કે ત્રણ પોઈન્ટ ત્રણસો. તો આમાં પોઈન્ટ પછી ત્રણ અંક છે, જ્યારે આટલે એક અંક છે, તો આટલે શું કરીશું? પાછળ બે જીરો ઉમેરી દઈશું, એટલે ત્રણ જીરો જીરો કે ત્રણ પોઈન્ટ ત્રણસો. તો આ બંને સંખ્યા કેવી થઈ ગઈ? સરખી. તો આમાં પણ આપણે જવાબમાં શું લખી દઈશું? બંને સરખા છે. હવે જે નંબરનો દાખલો પાંચ પોઈન્ટ ચોસઠ કે પાંચ પોઈન્ટ છસો ને ત્રણ, આટલે બે અંક છે જ્યારે આટલે ત્રણ છે, તો શું કરીશું? પાંચ પોઈન્ટ ચોસઠ અને પાછળ એક જીરો કે પાંચ પોઈન્ટ છસો ને ત્રણ. હવે ડાબી બાજુથી અંક જોઈએ તો જુઓ, પાંચ પાંચ છ છ ચાર જીરો, તો ચાર જીરોમાંથી મોટું કોણ છે? ચાર છે, તો મોટી સંખ્યા કઈ બનશે? પાંચ પોઈન્ટ ચોસઠ બની જશે આપણો જવાબ. ત્યારબાદ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર બે. આ પ્રકારના વધુ પાંચ ઉદાહરણો બનાવો તથા તેમાંથી મોટી સંખ્યા શોધો. હવે આપણે જુઓ, અહીં પાંચ તો નથી, પરંતુ આપણે છ ઉદાહરણો બનાવી દીધા છે અને આમાંથી મોટી સંખ્યા આપણે શોધવાની છે. તો ચલો એક પછી એક શોધીએ. તો પહેલો એ નંબરનો દાખલો છે, એમાં મોટી સંખ્યા કઈ બનશે? એક બનશે. કઈ બનશે? એક. ત્યારબાદ બી નંબરમાં બનશે પોઈન્ટ આઠ. કઈ બનશે? પોઈન્ટ આઠ. ત્યારબાદ સી નંબરમાં બનશે બે પોઈન્ટ બત્રીસ. ત્યારબાદ ડી નંબરમાં બનશે પોઈન્ટ પાંચ. ઈ નંબરમાં બનશે ઝીરો પોઈન્ટ એક અને એફ નંબરમાં બનશે વીસ પોઈન્ટ દસ. હજુ વિદ્યાર્થી મિત્રો, હું તમને એક દાખલો આપું છું, તેનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો રહેશે. હું અહીં બે દશાંશ સંખ્યા લખું છું. એક દશાંશ સંખ્યા છે ત્રણ પોઈન્ટ ઝીરો ઝીરો આઠ અને બીજી દશાંશ સંખ્યા લખું છું ઝીરો પોઈન્ટ ત્રણસો ને આઠ. આ બે દશાંશ સંખ્યામાંથી કઈ દશાંશ સંખ્યા નાની છે તે તમારે કમેન્ટ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના તમામ દાખલાઓનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.